નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. આપની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
પાલીતાણા તાલુકાના પાચપીપળા ગામે દ્વિવિધ કાર્યક્રમ યોજાયો. પાલીતાણા તાલુકાના પાચપીપળા ગામે વિકસિત ભારત વિકાસ યાત્રા સાથે સેવાસેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જેવા કે રેશન કાર્ડમાં સુધારા, આયુષ્યમાન કાર્ડ, જીઈબીને લગતા કામો, હેલ્થને લગતા કામો સ્થળ પર જ કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના અધિકારી નાયબ મામલતદાર બાવળિયાભાઈ, જીઈબી કચેરી ચૌધરી સહિત નૂતનસિંહ ગોહિલ, લલ્લુભાઈ તેમજ ધીરુભાઈએ ખાસ હાજરી આપેલ. પધારેલ તમામ મહેમાનોને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવેલ. અંતમાં સૌનો આભાર સરપંચ કાંતિબાપુ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો.
એવા છે કે વાયરસથી યુદ્ધ એવું થાય છે કે એવા વાયરસ છોડે કે શરીરમાં જઈ અને કોઈ પણ અંગને ફટ બંધ કરી દે.
મારું નામ નૂતનસિંહ યશવંતસિંહ ગોહિલ, અત્યારે તાલુકા ભાજપ અધ્યક્ષની જવાબદારી છે. આજે પાલીતાણા તાલુકાના pachpipala ગામે મોદીનો ગેરંટીવાળો રથ આવ્યો છે ત્યારે લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે.
અત્યારે હૃદયનો એવો હુમલો આવે એ વાયરસની જ અસર છે. એ વાયરસ એવો છે કે પહેલા તો હુમલો આવતો દવાખાને જવાનો ટાઈમ આવતો, અત્યારે દવાખાના જવાનો ટાઈમ રહેવા દેતા નથી.
હારોહારે ખાસ કરીને તો બહેનોની અંદર તો એટલો અનેરો ઉત્સાહ છે. મોદીની ગેરંટી હોય છે કે ભારતના કોઈ પણ મહિલાઓ છે, કિસાનો છે, ગરીબો છે, યુવાનો છે, એમનો જો ફાળો વિકસિત ભારતની અંદર હશે ત્યારે સર્વશ્રેષ્ઠ ભારત બનશે.
બે જ મિનિટમાં હૃદય રોગના હુમલાથી માણસ ફટ દઈને મરી જાય છે. આ બાબતમાં જો આપણે ચિંતિત નહીં થઈ તો આવનારો સમય બહુ ભયંકર આવશે, આવશે ને આવશે.
આ સાથે સાથે અનેક યોજનાઓ છે, એના સ્થળ ઉપર જ તે યોજનાઓના લાભો મળે છે, ખેડૂતોને મળે છે, મહિલાઓને મળે છે.
આ શબ્દો યાદ રાખજો. એનો એકમાત્ર ઉકેલ એ જ છે કે ઝેર મુક્ત આહાર, જિંદગી બચાવો ઝુંબેશ માટે થઈને હું સિદ્ધનપુરથી અહીં સુધી આવ્યો છું.
આયુષ્માન કાર્ડ તો એક આશીર્વાદ સમાન બન્યું છે. અહીંયા આજે આ pachpipala ગામની અંદર અત્યારે પાંચસો ને અડતાલીસ કાર્ડ નીકળ્યા છે.
મને પાંચ પંદર મિનિટ જ આપી છે, મારે લાંબી વાત કરવી નથી.
તમે વિચાર કરો કે એક દર્દીને દસ લાખ રૂપિયાની સારવાર મોદી આપે છે.
આ કાર્યક્રમ આજનો આપણે યાત્રાનો છે, એટલે અહીંયા બધા વક્તાઓ ઘણા બધા છે, પણ જિંદગી બચાવવી છે તો ગાય આધારિત ખેતી કરવી પડશે.
આટલો વિશ્વાસ બેસી ગયો છે. ખાલી સપને બુનતે નહીં, હકીકત બુનતે, ઇસીલીએ તો મોદી કો ચૂનતે હે. સાથે સાથે આ pachpipala ગામની અંદર સેવા સેતુ પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ગાય છે એ જ આખી દુનિયાના તમામ પ્રકારના જીવો, તમામ પ્રકારના મનુષ્યો, તમામ પ્રકારના પશુઓ અને ધરતીમાં, હમણાં નાટક જોયું ને, એ ધરતી માતાજી છે.
તેથી તમામ કચેરીઓના અહીંયા અત્યારે કર્મચારીઓ હાજર છે. કોઈ પણ કામ હોય, રેશન કાર્ડનું હોય, આધાર કાર્ડનું હોય વગેરે અનેક કામો અહીંયા સ્થળ ઉપર જ થાય છે.
આપણે શું કર્યું?
સાથે સાથે ગેસ પણ કોઈ જો કોઈ રહી ગયો હોય તો ગેસની પણ અહીંયા સુવિધા છે.
પેલા આપણા બાપ દાદા છે ઝેર વાપરતા નહોતા, રાસાયણિક ખાતર વાપરતા નહોતા. એક તગારામાં દસેક જેટલા અળસિયા લઈ, દસ વીસ અળસિયા લઈ અને તમે ચપટી ખાતર નાખજો, એમ ભાળણ મરી જાય.
તાત્કાલિક તો વગર રૂપિયે, એક પણ રૂપિયો મોદી કહે છે કે એક રૂપિયો નહીં ભરવાનો, મફતની અંદર ગેસ આપે છે. ત્યારે આપણે આ કાર્યક્રમને અનુસંધાને મોદીના ગેરંટીવાળા રથને હર્ષપૂર્વક આવકારીએ છીએ.
હવે અળસિયાનો સ્વભાવ શું? તો જમીનમાં નીચે પડેલા તત્વો ઉપર લાવવા. કેટલા દિવસમાં બાર વખત નીચે જાય અને બાર વખત ઉપર આવે.
આખા દેશની અંદર ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અસ્તુ.